નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS ને હું છું માસુમ. નજર કરીએ સમાચારો પર. વુમન્સ વન-ડે વર્લ્ડ કપ બે હજાર પચીસની ફાઇનલમાં ભારતીય ટીમે સાઉથ આફ્રિકા સામે ત્રેપન રનની ધમાકેદાર જીત મેળવી છે. મહિલા વર્લ્ડ કપના ઇતિહાસમાં ભારતીય મહિલા ટીમે આ ટાઇટલ પ્રથમવાર જીત્યો છે. મહિલા ક્રિકેટ ટીમની આ સિદ્ધિને લઈ ગુજરાત સહિત દેશભરમાં જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. મોડી રાત્રે અમદાવાદ, સુરત, વડોદરા સહિતના શહેરોમાં લોકો રસ્તા પર ઉતર્યા હતા અને મહિલા ક્રિકેટ ટીમની જીતને સેલિબ્રેટ કરી હતી. લોકોએ તિરંગા સાથે બાઇક રેલી યોજી હતી તો કેટલાકે ફટાકડા ફોડી આતશબાજી કરી હતી. ગત સત્તર ઓક્ટોબરના રોજ ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું હતું, જેમાં સોળ મંત્રીમાંથી દસને પડતા મૂક્યા હતા અને છને રિપીટ કરવામાં આવ્યા હતા, જ્યારે નવા ઓગણીસ મંત્રી બનાવવામાં આવ્યા હતા, જેમાંથી મોટાભાગના મંત્રીઓએ ચાર્જ સંભાળી લીધો છે. મંત્રીમંડળનું કદ કુલ પચીસનું રાખવામાં આવ્યું છે, જેમાં દસ કેબિનેટ કક્ષાના મંત્રી અને પાંચ સ્વતંત્ર અને નવ રાજ્યકક્ષાના મંત્રી રાખવામાં આવ્યા છે. આ મંત્રીઓને બંગલાની પણ ફાળવણી કરવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લકી ગણાતો છવ્વીસ નંબરનો બંગલો ફાળવવામાં આવ્યો છે. નવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આ યાદીમાં બંગલો નંબર ત્રેતાળીસ ફાળવાયો છે, જે સંકુલના અંતિમ ખૂણામાં આવેલો છે. બીજી તરફ રીવાબા જાડેજાને સૌથી મુખ્ય સ્થાન ધરાવતા રાજભવન સામેના બંગલો નંબર બાર એમાં રહેવા માટે ફાળવણી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદી ઝાપટા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં ડિપ્રેશનની સિસ્ટમ હવે ધીમી પડી ગઈ હોવાથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આ સિસ્ટમની અસર હજી બે દિવસ રાજ્યમાં રહેશે. જો કે વરસાદની તીવ્રતામાં ઘટાડો થતાં અમદાવાદ શહેરમાં ગઈકાલે વાદળછાયું વાતાવરણ અને ક્યાંક તડકો પણ જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં રાજ્યમાં ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના શહેરોને જોડતા અમદાવાદના એસપી રિંગ રોડ પર ભારે વરસાદના કારણે ખાડાઓ પડી ગયા હોય અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા બે બ્રિજ અને અંડરપાસમાં સમારકામ કરવાનો નિર્ણય કર્યો છે. એસપી રિંગ રોડ પર આવેલા ત્રાગડ અંડરપાસમાં પાંચ કે સાત નવેમ્બરથી રેલવે કલવર્ટમાં રિપેરિંગ કામ શરૂ કરાશે, જેના કારણે એસપી રિંગ રોડ પરના બંને રસ્તાને વારાફરતી વીસ વીસ દિવસ વાહનો માટે બંધ કરવાનો નિર્ણય કરાયો છે. ખાસ કરીને ઝુંડાલથી વૈષ્ણોદેવી અને વૈષ્ણોદેવીથી ઝુંડાલ તરફ એસપી રિંગ રોડ પરથી જતા વાહન ચાલકોની અસર થશે. ડાયવર્ઝનના કારણે વાહન ચાલકોએ અગિયાર કિલોમીટરનો ચકરાવો લેવો પડશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.